સોશિયલ મીડિયામાં એક video viral આગની જેમ થઈ રહ્યો છે. viral થયેલા વિડીયોનું વાત એવી છે, દારૂ જેવું પ્રવાહીનું ધૂમ વેચાણ થતું હોય તેવો એક video viral થયો છે. ખળભળાટ મચી ગયા છે. ચર્ચા એવી છે કે વેરાવળ શહેર નજીક આવેલી તલાલા ચોકડી પાસેનો video હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાંબા સમયથી વેરાવળ ધારાસભ્ય વિમલ ચુડાસમા આરોપ લગાવી રહ્યા છે કે વેરાવળમાં દારૂ, જુગાર, ડ્રગ્સ સહિતનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે video સામે આવતા ખળભળાટ મચી ગયો છે અને આ જ પ્રમાણે તમે વિડીયોમાં દ્રશ્યો જોઈ શકો છો કે આવા આવતા જતા લોકો કંઈક વસ્તુ લઈ જાય છે, દારૂ જેવી પ્રવાહી વસ્તુ લઈ જતા હોય છે તેવું એક અનુમાન કરવામાં આવ્યું છે. ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા સોશિયલ મીડિયામાં અત્યારે આ હાલ viral થઈ રહ્યા વિડીયોનું અંદર ઇન્ડિયા ન્યૂઝ પુષ્ટિ કરતું નથી, પરંતુ અત્યારે હાલ વિમલ ચુડાસમા દ્વારા આરોપ છે કે દારૂ, ડ્રગ્સ અને સહિત અનેક વસ્તુઓનું કંઈક વેચાણ થઈ રહ્યું છે, દારૂ જેવું કંઈક પ્રવાહી છે તેનું વેચાણ થઈ રહ્યું છે તેવો એક video સામે આવ્યો છે. અને આ સાથે હવે તલાલા ચોકડી પાસેનો video હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાંબા સમયથી વેરાવળ ધારાસભ્ય વિમલ ચુડાસમા આરોપ લગાવી રહ્યા છે કે વેરાવળમાં દારૂ, જુગાર, ડ્રગ્સ સહિત ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને ત્યારે આ video સામે આવતા ખળભળાટ મચ્યો છે.